So very good evening to all of you. ઘણા માટે આ ઇવનિંગ ગુડ હશે અને ઘણા માટે કદાચ maybe it's a shocking one. જેટલા બી વિદ્યાર્થીઓ ઓનલાઈન છે, જસ્ટ એકવાર ચેટ બોક્સમાં લખીને જણાવી દો, અવાજ આવી રહ્યો છે? Am I audible to all of you? Okay, yes. તો I hope કે ઘણી બધી વસ્તુઓ તમે ક્યાંક ને ક્યાંક જોઈ જ હશે. જે બી વસ્તુઓ તમારી સામે આવી છે, ખાસ કરીને જે નવા ભરતી નિયમો જેની ઓલમોસ્ટ ઘણા બધા વિદ્યાર્થીઓ રાહ જોઈ રહ્યા હતા, પણ એટલીસ્ટ આવી ખબર ન હતી કે આ આ આ પ્રકારે ભરતી નિયમો જે છે એ ચેન્જ થશે અને તમારી સામે કંઈક આવી નવી વસ્તુ આવશે. તો નવી વસ્તુને સૌથી પહેલાં ક્વિકલી જોઈએ કે શું વસ્તુના ચેન્જીસ આવ્યા છે, બીજી વાતચીત અને ચર્ચા કર્યા વિના. તો કે જે એક્ઝામિનેશન પેટર્ન છેલ્લા છ થી સાત વર્ષથી જીપીએસસીમાં ફોલો થતી હતી, રાઈટ, એ એક્ઝામિનેશન પેટર્નને ખાસ કરીને જે GPSC ક્લાસ વન ટુની એક્ઝામિનેશન પેટર્ન છે, એ GPSC ક્લાસ વન ટુની એક્ઝામિનેશનની પેટર્નને ખાસ કરીને સૌથી ફંડામેન્ટલી ચેન્જ કરવામાં આવી છે with this new recruitment rules of twenty twenty five. સૌથી પહેલાં પેટર્ન જોઈ લઈએ. ઓલમોસ્ટ તમે લોકોએ ક્યાંક ને ક્યાંક હાઇલાઇટ્સ વાંચી હશે, એવી જ વસ્તુઓ છે, બટ બે ત્રણ બીજી બાબતો છે એ બી સાથે સાથે ચર્ચા કરીશું અને અમુક વસ્તુના ઇન્સાઇટ્સ જે છે એ બી વસ્તુઓને સમજવાનો પ્રયત્ન કરીશું. તો કે ભાઈ, સૌથી પહેલા ચેન્જીસ શું છે? સૌથી પહેલો ચેન્જ જે છે એ તમારી પ્રિલિમ્સ એક્ઝામિનેશનની પેટર્નમાં છે. ઓકે, અને સૌથી શોકિંગ બાબત અને એક વસ્તુની નોટ કરવા જેવી બાબત એ છે કે આ એક્ઝામિનેશન પેટર્ન જો તમારી હમણાં જે વીસ એપ્રિલે એક્ઝામ છે એમાં જ લાગુ થવાની છે, તો એના માટે તમારી પાસે જસ્ટ ફોર્ટી ડેઝ છે. Okay, you need you have around forty to forty five days કે જ્યાં તમારે આ એક્ઝામિનેશન પેટર્નને અડોપ્ટ કરવી પડશે. તો શું પેટર્નનો ચેન્જ છે? તો કે જો સૌથી પહેલા જે પ્રિલિમ્સ એક્ઝામિનેશન છે, એ પ્રિલિમ્સ એક્ઝામિનેશનમાં અત્યાર સુધી તમારી ચારસો માર્ક્સની એક્ઝામ લેવાતી હતી, જે ઘટાડીને કરવામાં આવી કેટલા માર્ક્સની? તો કે બસો માર્ક્સની. મતલબ કે એક જ પેપર કરી નાખવામાં આવ્યું અને એક જ પેપરમાં તમારા આઠે આઠ સબ્જેક્ટ જે છે એ લેવામાં આવશે. જે તમારી DYSO અને એસટીઆઈની પેટર્ન ફોલો કરવામાં આવતી હતી, એ સેમ વસ્તુ હવે ક્લાસ વન ટુના પેટર્નમાં બી ફોલો કરવામાં આવશે. આગળની વાત પછી કરીએ, પહેલા જસ્ટ ક્વિકલી એક્ઝામિનેશન પેટર્ન જોઈ લઈએ. સેકન્ડ થિંગ is that કે તમારું second stage, that is of your mains examination. બહુ જ મોટા ચેન્જીસ જે છે એ મેઇન્સ એક્ઝામિનેશનના પેપરમાં આપણને જોવા મળશે. શું જોવા મળશે? તો કે ભાઈ, સૌથી પહેલા તમારું જે લેંગ્વેજ, મતલબ અત્યાર સુધી એવું કહેવામાં આવતું હતું કે લેંગ્વેજ રૂલ કરતી હતી GPSC ની એક્ઝામ્સમાં, કે જે વ્યક્તિ જે છે એ લેંગ્વેજમાં બહુ સારા માર્ક્સ સ્કોર કરતા એ લોકો ઓલમોસ્ટ પાસ થતા એવી ગેરંટી માનવામાં આવતી હતી. પણ એ લોકો માટે બી શોકિંગ અને બાકીના બધા વિદ્યાર્થીઓ માટે પણ કંઈક વસ્તુ શોકિંગ. શું? તો કે લેંગ્વેજના પેપરને જસ્ટ ક્વોલિફાય કરી નાખવામાં આવ્યા, okay, with minimum twenty five percent marks, કે જે ક્વોલિફાઈંગ નેચરના હશે, ઓકે. અને ખાસ વસ્તુ યાદ એ રાખવાની કે જે લેંગ્વેજના પેપર છે, ત્રણસો ત્રણસો માર્ક્સના પેપર કરી નાખવામાં આવ્યા, મતલબ ઓલમોસ્ટ ડબલ. અત્યાર સુધી તમારું ગુજરાતી અને અંગ્રેજીનું પેપર દોઢસો દોઢસો માર્ક્સનું આવતું, ઓકે, એ કરી નાખવામાં આવ્યું ત્રણસો માર્ક્સનું. બીજી એક ખાસ યાદ રાખવા જેવી બાબત એ કે આ પેપરમાં જો તમે મિનિમમ પચીસ ટકા માર્ક્સ લાવો છો, it means around seventy five marks, okay. જો તમારા સેવન્ટી ફાઈવ માર્ક્સ આ બે પેપરમાં આવે છે તો જ તમારા આગળના પેપર ચેક થશે, રાઈટ? તો this is like કે આમાં પંચોતેર પંચોતેર માર્ક્સ તમારે લેવા ફરજિયાત છે. એના પછીનો ચેન્જીસ, તો કે એસએ થી માંડી અને જીએસ ના ચાર પેપર, ઓકે. અત્યાર સુધી જીએસ ના ત્રણ પેપર હતા, વધારીને એક પેપર નવું એડ થયું, એથિક્સનું પેપર હશે, okay. More analytical approach, almost U P S C ટાઈપની પેટર્ન. તો કે એસએનું જે પેપર છે, પેપર કરી નાખવામાં આવ્યું અઢીસો માર્ક્સનું અને બાકીના ચાર જીએસના પેપર અઢીસો માર્ક્સ, ઓકે. મતલબ કે તમારો જે સ્કોર તમારે લેવાનો છે મેઇન્સ એક્ઝામિનેશનમાં, એ લેવાનો થશે સાડા બારસો માર્ક્સમાંથી, right? Out of twelve fifty marks you need to score. અને ધેન આફ્ટર જે તમારું ઇન્ટરવ્યુ છે, એ ઇન્ટરવ્યુની જે પર્સનાલિટી ટેસ્ટના માર્ક્સ છે એ કરી નાખવામાં આવ્યા દોઢસો, ઓકે. તો ઓલમોસ્ટ જે પેલા ઇન્ટરવ્યુ સો માર્ક્સનું લેવામાં આવતું એ હવે દોઢસો કરી નાખવામાં આવ્યું. પણ મેઇન્સ એક્ઝામિનેશનની જે પેટર્ન છે સૌથી વધારે અહીંયા ધ્યાનમાં રાખવા જેવી છે, ઓકે. કલાક એટલા જ છે, ત્રણ કલાક જ છે. તો ઓલમોસ્ટ UPSC માં જે રીતે પેપર લેવામાં આવતા એ જ રીતે પેપર હવે તમારા GPSC માં લેવામાં આવશે, રાઈટ? તો ખાસ કરીને બહુ જ મોટા ફંડામેન્ટલ ચેન્જીસ છે અને આ ફંડામેન્ટલ ચેન્જીસને એડોપ્ટ કરવા માટે તમારી પાસે you have only about forty days, okay. Sorry, okay, voice વધારવા માટે તો આમાંથી જ કરવું પડશે, ઓકે. તો મેઇન જે છે એ આવા પ્રકારના ચેન્જીસ છે. હવે આ ચેન્જીસ અડોપ્ટ કરવા માટે ઓબ્વિયસલી તમારી પાસે જે છે ચાલીસથી પિસ્તાલીસ દિવસ છે. હવે ખાસ વસ્તુ યાદ રાખવાની એ કે અત્યાર સુધી આપણે એવી પેટર્નથી ઘેરાયેલા હતા કે ભાઈ, પોલિટી તો કે પચાસ માર્ક્સનું પૂછાતું, હિસ્ટ્રી પચાસ માર્ક્સનું પૂછાતું, કલ્ચર પચાસ માર્ક્સનું પૂછાતું, ઓલમોસ્ટ સબ્જેક્ટનું જે વેઇટેજ છે એ વેઇટેજ સેમ કાઇન્ડ ઓફ રહેતું. પણ અહીંયા હવે તમારી સામે એ ચેલેન્જ છે કે બસો માર્ક્સમાંથી વેઇટેજનું વેરિએશન થઈ શકે સબ્જેક્ટ વાઇઝ. તમને બી નહીં ખબર કે કયો સબ્જેક્ટ કેટલા માર્ક્સનો પૂછાશે. તો ઓલમોસ્ટ તમે એવું માનીને ચાલી શકો કે જે યુપીએસસીની પેટર્ન હતી એ યુપીએસસીની પેટર્ન જ ક્યાંક ને ક્યાંક જે છે એ અહીંયા તમારી સામે ફોલો થવાની છે, રાઈટ? તો ચેન્જીસ ઓવરનાઇટ હવે, મતલબ આ તો આજની રાત એવી હશે કે ઓલમોસ્ટ ઘણા લોકો નીંદર બી નહીં આવે, રાઈટ? કારણ કે એ લોકો હવે સ્ટ્રેટેજી બનાવવામાં લાગશે કે ભાઈ, હવે આમાં કઈ રીતની સ્ટ્રેટેજી જે છે એ આપણે એડોપ્ટ કરવાની થાય, જેની જેને કારણે આપણે આ વસ્તુને ગ્રાસ્પ કરી શકીએ. તો જે ચેલેન્જ છે એ ઓલમોસ્ટ ચેલેન્જ બધા માટે સેમ છે. હા, યુપીએસસીની જે લોકો તૈયારી કરતા હશે ઘણા ટાઈમથી, એના માટે કાંઈક વસ્તુ ફેમિલિયર હશે, તો એમને કદાચ આ વસ્તુ નવી નહીં લાગે. પણ જે લોકો કોર જીપીએસસીની તૈયારી કરતા અત્યાર સુધી, મતલબ અત્યાર સુધી આપણને એવી આદત હતી કે બધું ગોખી મારતા, વસ્તુઓને યાદ રાખી લેતા અને બધી વસ્તુઓ થઈ જતી, તો maybe now you need to shift, okay? અને એ તમારી જે તૈયારીનો અપ્રોચ જે છે, એ તૈયારીનો અપ્રોચ જે છે એ તમારે આખો અલગથી ચેન્જ કરવો પડશે. ઉપર એક વસ્તુ બી છે, તો કે જો આટલી પોસ્ટ માટે જે છે એ તમારી એક્ઝામિનેશન હશે, એમાં કાંઈ એટલો બધો ચેન્જીસ છે નહીં, જે અગાઉ હતું એ જ વસ્તુ છે. આ બધી ટેકનિકલ મેટર આપણા માટે એટલી બધી ઇમ્પોર્ટન્ટ નથી. પ્લસ વેઇટિંગ લિસ્ટ બી કાંઈ નથી. યુપીએસસીમાં વેઇટિંગ લિસ્ટ હોય છે, પણ જીપીએસસીની આ એક્ઝામિનેશનમાં કોઈ વેઇટિંગ લિસ્ટની પ્રોવિઝન જે છે એ પ્રોવિઝન રાખવામાં આવી નથી, ઓકે? તો these all are the changes, right? Prelims અને મેઇન્સ બંનેમાં હજી આજે જ અમે ચાર કલાક પહેલા ક્લાસરૂમમાં એ ડિસ્કશન કરતા હતા કે તમારી ચારસો માર્ક્સની એક્ઝામ છે, ચારસો માર્ક્સની એક્ઝામમાં તમે આવી રીતે કંઈક ને કંઈક કરી શકો, but after four hours situation જે છે આખી સડનલી ચેન્જ થઈ ગઈ. તો you need to adopt this new pattern, right? હજી આ પેટર્ન ઉપર ઘણી બધી આગળ વાતચીત જે છે એ આવનારા સમયમાં આપણે કરીશું, બટ આ ઇનિશિયલ અપડેટ્સ છે જે તમારે ધ્યાનમાં લેવાની થશે. તો આજે ઘણા લોકો કદાચ રાત્રે બહુ સારી રીતે સુવે એનો વાંધો નહીં, પણ કાલથી જાગી અને આખી સ્ટ્રેટેજી છે એ કંઈક ને કંઈક નવી રીતે તમારે ચેન્જ કરવાની થશે અને એ વસ્તુ તમારે કરવી બી પડશે. અને now you need a different mentor, new and fresh ideas. જે પ્રિપરેશનની સ્ટ્રેટેજી તમે કરતા હતા, જે વસ્તુ, કારણ કે અત્યાર સુધી કેવું હતું કે બહુ બધા લોકો, મતલબ મારા ધ્યાનમાં એવા ઘણા બધા વિદ્યાર્થીઓ છે જે દમ લગાવીને ક્લાસ વન ટુની તૈયારી કરતા હતા, ઓકે, અને ખરેખર બહુ જ સિરિયસ વેમાં તૈયારી કરતા હતા. પણ હવે તો કે એમને બી આખું પોતાનો ફંડા છે એ ચેન્જ કરવો પડશે. આજે ઘણા બધા વિદ્યાર્થીઓ મળ્યા, એવું કહેતા હતા કે અમુક આ સબ્જેક્ટ છોડ દઈએ તો ચાલે, આ કરી દઈએ. હવે છોડવાનો કોઈ સ્કોપ જ નહીં, ઓકે? ઘણા બધા વિદ્યાર્થીઓ એવી પેટર્નથી તૈયારી કરતા, મેથ્સ તો કે છોડ દેતા. હવે એ બી વસ્તુ છે કે આ બસો માર્ક્સમાં તમારું મેથ્સ હશે, ઓકે, તો એ મેથ્સને બી તમારે કરવું પડશે, બીજા સબ્જેક્ટ બી, અને કલાકો બી તમારી પાસે સેમ છે, ત્રણ કલાક જ. તો હંમેશા એવું કહેવામાં આવતું કે DYSO અને એસટીઆઈની જે એક્ઝામ જે છે એ DYSO અને એસટીઆઈની એક્ઝામની પ્રિલિમ્સ જે છે એ ઘણી વખત અઘરી હોય છે, because તમે હમણાં જનરલી જોયું એકસો છ માર્ક્સ કટ ઓફ છે, it's very high. તો એક્ઝામિનેશન પેટર્ન is like કે ભાઈ એક પેપર છે, આઠ સબ્જેક્ટ છે, વેરિએશન કયું હશે સબ્જેક્ટમાં, કયા સબ્જેક્ટને કેટલું વેઇટેજ આપવામાં આવશે, we don't know. Okay, તો બધા માટે આ વસ્તુ નવી છે, રાઈટ? પણ ધીરે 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 આને થોડી વધારે આપણે શીખીશું, સમજીશું અને mains examination pattern is totally different. તો ચેલેન્જ કેવો થશે કે ત્રણ કલાકનો જ સમય છે, પેપરનું જે માર્ક્સ છે એ માર્ક્સ તમે વિચાર કરો કે પહેલાં દોઢસો માર્ક્સનું પેપર તમારે લખવાનું હતું, દસ ક્વેશ્ચન જ લખવાના થતા, એમાં બી લોકોને પેપર છૂટતા હતા, એમાં બી પેપર પૂરા નતા થતા. તો now you have two fifty marks, same number of hours. તો જે પ્રિપરેશનનો આખો સિનારીઓ છે એ પ્રિપરેશનનો સિનારીઓ તમારે ચેન્જ કરવો પડશે. તો ખરેખર હવે જે સ્ટ્રેટેજી છે એ સ્ટ્રેટેજી તમારે નવી બનાવવી પડશે, નવી વેની પેટર્નમાં વાંચવું પડશે અને બધી જ વસ્તુઓ જે UPSC ના કોન્ટેક્સ્ટમાં ફોલો થતી હોય છે એ ફોલો કરવી પડશે. એસેનું પેપર ટુ ફિફ્ટી માર્ક્સ, તો ઓબ્વિયસલી તમે એવું વિચાર કરો કે UPSC માં બે જ એસે હોય છે, ઓકે રાઈટ, એકસો પચીસ એકસો પચીસ માર્ક્સના. સેમ વે વસ્તુ તમારા માટે બી ફોલો થઈ શકે, રાઈટ? સો ડેફિનેટલી બહુ જ નવી વસ્તુ હશે બધા માટે. અને આઈ નો કે ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે એમણે ઘણી બધી કોમેન્ટ્સ કરી છે અને ઘણી બધી વસ્તુઓના પ્રશ્નો બી એમની પાસે છે, રાઈટ? બટ એ પ્રશ્નોને આપણે ધીરે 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 જે છે એ સુધારવાનો, મતલબ ધીરે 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 છે એને એડ્રેસ કરવાનો પ્રયત્ન કરીશું. અત્યારે જસ્ટ જે પેટર્ન છે એ પેટર્નથી વસ્તુઓને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. હા, ઘણા બધા વિદ્યાર્થીઓ કહે છે ગોખણપટ્ટીવાળી વસ્તુઓ જે છે એ ગોખણપટ્ટી વસ્તુ વળી ગઈ. Obviously language based merit language based merit જે છે is finished. Optional માટેની કાંઈ વસ્તુઓ નથી, right? So don't need to about, મતલબ એના ઉપર ચિંતા કરવાની કંઈ જરૂરિયાત છે નહીં, રાઈટ? કે ઓપ્શનલ માટે કાંઈ વસ્તુ એઝ સચ નથી. સી, ડીવાયએસઓની એક્ઝામ કે એના મેઇન્સના કન્ટેક્સ્ટમાં આ બધી વસ્તુઓ કોઈ લાગુ પડતી નથી. This are for civil services, okay? તો એના માટે જે છે એ કાંઈ આનો એટલો બધો ઇમ્પેક્ટ પડે એવું છે નહીં, મતલબ આ એની સાથે રિલેટેડ જ નથી કાંઈ. So don't think about it. ચલો, સી, પ્રિલિમ્સમાં કેટલા ગણા માણસો આવશે, કેટલા કેન્ડિડેટ્સ થશે, એ બધી વસ્તુ અત્યારે ચર્ચાનો વિષય નથી અને તમારા માટે એ વસ્તુ અત્યારે જાણવી બી જરૂરી નથી. અત્યારે મેઇન વસ્તુ એ છે કે ચાલીસથી પિસ્તાલીસ દિવસ છે આ પેટર્નને અડોપ્ટ કરવાના. તો સ્ટ્રેટેજી પહેલા એ વિચારો કે પેપર કઈ રીતે અટેમ્પ્ટ કરવું, કેટલા ગણા લોકો થશે, કેવું એક્ઝામિનેશનનું પેપર હશે, કેવું લેવલ હશે, એ બધી વસ્તુ અત્યારે ચર્ચાનો વિષય નથી. સી, સમવન is saying કે મેઇન્સ માટે ચાર મહિના છે, પણ એના માટે પહેલા પ્રિલિમ્સ પાસ કરવી જરૂરી છે, ઓકે? તો મેઇન્સ આપણને ક્યાંક આપવા મળશે અને એ પ્રિલિમ્સ અલગ નેચરથી આખી હશે જે તમારે પાસ કરવી પડશે.
સી, અમુક લોકો એવું બી લખે છે, "Will out state student dominate?" એવું કશું જ હોતું નહીં. ઓકે, સો એ બધી વસ્તુની ચિંતા ના કરો અત્યારે કે આઉટ સ્ટેટના સ્ટુડન્ટ જે છે એ ડોમિનેટ કરશે કે શું કરશે. You need now a good guidance, good guidance in terms of કે જે લોકોને UPSC નો સૌથી વધારે અનુભવ હોય, right? Those you will need, because અત્યાર સુધી એવું ચાલતું કે મતલબ you know બહુ બધી વસ્તુઓ ચાલતી હતી, બહુ બધી વસ્તુઓ રૂલ કરતી હતી, બટ નાવ ફંડામેન્ટલી બધી વસ્તુઓ ચેન્જ થશે. ઓકે, સો ધીરે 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 વસ્તુઓને શાંતિથી સમજતા જજો અને એ રીતે એડોપ્ટ કરતા જજો. મેન્સ ઓબ્વિયસલી ગેમ ચેન્જર જ હોય છે બધી વસ્તુઓમાં, તો મેન્સ તો ગેમ ચેન્જર રહેશે જ, કારણ કે ઘણા બધા લોકો અત્યાર સુધી એવું હતું કે લેંગ્વેજ ઉપર બહુ સારી પકડ હતી, બહુ સારું લખી શકતા હતા, બટ અહીંયા લેંગ્વેજને જ ક્વોલિફાઈંગ કરી નાખી. તો જીએસમાં એઝ સચ જેની પાસે બહુ સારું કોન્ટેન્ટ હશે એ વ્યક્તિ જ આખી જે છે એ ગેમ જીતશે. It's like that. ચલો, સો આ બધી વસ્તુઓ છે અને આ પેટર્ન જે છે એ આપણે ક્યાંક ને ક્યાંક ધ્યાનમાં રાખવી જોઈએ, ક્યાંક ને ક્યાંક વસ્તુઓને સમજવી જોઈએ અને એ મુજબ આપણે જે છે એ આવનારા સમયમાં ધીરે ધીરે તૈયારી કરીશું. Definitely will help you, okay? અને જે બી નવા પ્રકારના સેશન હશે, જે પણ નવા પ્રકારનું કોન્ટેન્ટ હશે, will deliver to all of you. So અહીંયા સુધી આપણો આજનો સેશન રાખીએ. ફરી પાછા આગળ જ્યારે મળીશું ત્યારે વધુ પેટર્નને બહુ સારી રીતે સમજીશું. ઓકે, હજી આના જે પણ નવા નવા આસ્પેક્ટ હશે એ નવા નવા આસ્પેક્ટને જે છે એ આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. સો આજના માટે have a good night to all of you, right? Just make your own strategy, new strategy, and we'll meet you very soon. Thank you all of you for joining this session. Have a good time ahead.
જબરી ચિંતા. State student dominate.